ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ONE NATION ONE ELECTION વિષયક જાગૃતિ કાર્યક્રમનું આયોજન. ડોક્ટર અનિલ પટેલ રજૂ કરશે પોતાના વિચારો, જે બાબતે પત્રકાર પરિષદ હોટલ રિજન્ટા ખાતે યોજાઈ. ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ and industry દ્વારા ONE NATION ONE ELECTION જેવી મહત્વપૂર્ણ સંકલ્પનાને નેતા શહેરીજનોમાં જાગૃતિ ફેલાવવા માટે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ તારીખ 21 જૂન 2025 શનિવારે સાંજે 4:30 કલાકે ભરૂચના કોલેજ રોડ પર સ્થિત આત્મીય હોલ ખાતે યોજવા જઈ રહ્યો છે. કાર્યક્રમમાં પ્રખ્યાત સમાજવિદ અને વિચારોના પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલ એક રાષ્ટ્ર એક ચૂંટણી વિષય પર પોતાના વિચાર વિમર્શ રજૂ કરશે. દેશની ચૂંટણી પ્રણાલીને વધુ સશક્ત અને વ્યવસ્થિત બનાવવાની દિશામાં આવી વિચારણા મહત્વપૂર્ણ બની રહી છે, ત્યારે ચેમ્બર દ્વારા આયોજિત આ કાર્યક્રમ સામાજિક રીતે નોંધપાત્ર બની રહેશે. આ કાર્યક્રમ અંગે પત્રકારોને માહિતગાર કરવા આજે હોટલ રિજન્ટા ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદની અધ્યક્ષતા ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કિરણ મજમુદાર દ્વારા કરવામાં આવી હતી. સાથે અનીશ પરીખ સહિત સંસ્થાના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ચેમ્બરના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ મુદ્દો દેશના લોકશાહીને વધુ મજબૂત બનાવવા માટે મહત્વનો છે. વપરાશદારો અને નાગરિકો સુધી યોગ્ય માહિતી પહોંચે તે માટે આવા જાગૃતિમૂલક કાર્યક્રમો અનિવાર્ય છે. કાર્યક્રમ માટે વિવિધ ઉદ્યોગપતિ, શિક્ષણવિદો, યુવાનો તેમજ નાગરિકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જી. હું કિરણ મજમુદાર, પ્રમુખ, Chambers of Commerce and Industry. Bharuch Chambers of Commerce and Industry દ્વારા આયોજિત ONE NATION ONE ELECTION નો પ્રોગ્રામ તારીખ 21મી જૂન સાંજે 4:30 કલાકે આત્મીય સંસ્કાર ધામ હોલમાં, એસવીએમ કોલેજની સામે, શ્રી હરિ પેટ્રોલ પંપની પાછળ રાખવામાં આવેલ છે. આ ONE NATION ONE ELECTION ની ફાયદા અને ગેરફાયદા વિષયમાં ડૉક્ટર અનિલભાઈ પટેલ, જેઓ ONE NATION ONE ઇલેક્શનના ઇન્ચાર્જ, ગુજરાતના ઇન્ચાર્જ છે, તેઓ આપણી સમક્ષ એમનો પક્ષ મૂકશે. આ એક માત્ર ને માત્ર અમારી ઇન્ડસ્ટ્રી અને વેપાર ધંધામાં દર વર્ષે ઇલેક્શનો આવવાથી પડતી મુશ્કેલીઓ, એની આડઅસરો અને વિકાસમાં બહુ મોટા હર્ડલ્સો ઊભા થતા હોય છે. તો અમે એનાથી થોડા એ હતા કે ભાઈ, આવા આયોજનથી એના ફાયદા અને ગેરફાયદા શું છે તેનો પક્ષ સાંભળવા માટે અમે ભરૂચના પ્રબુદ્ધ નાગરિકોને ઇન્વિટેશન આપીને આવકાર્યા છે. આ એક અમારો ચેમ્બર્સ ઓફ કોમર્સના માધ્યમથી એક આત્મચિંતન અને નવી પેઢીને આપણે સારું, સમૃદ્ધ અને વિકસિત ભારત આપવાના આ પ્રયાસમાં આપ સૌ સહભાગી થશો એવી અભ્યર્થના સાથે હું વિરમું છું. Thank you.